સુરેન્દ્રનગરમાં આલા શહેરમાં યુવતીએ વર્ઢવાણનો મુસ્લિમ યુવક ભગાડી ગયો હતો યુવતીના પરિવારજનોને જાનથી મારી નાખવાની ધમકી આપતા આપવાની રજૂઆત જિલ્લા પોલીસ વડા કચેરીએ સનાતન સંગઠન અને યુવતીના પરિવારજનોએ કરી છે

જે શખ્સ લલચાવી ફોસલાવી અને લવ જેહાદના ઈરાદે આ છોકરીનું અપહરણ કરીને લઈ ગયેલ છે ત્યાર બાદ એ દીકરીના માતા પિતાએ ત્યાં ચોટીલા પોલીસમાં પણ અરજી આપી હતી એ અરજીના આધાર ઉપર વડવાણ પોલીસે ત્યાં તેમને હાજર કરવામાં આવ્યા હતા જ્યાં દીકરી પરત આવવા માંગતી હોવા છતાં એન કેન પ્રકારે પોલીસે એને મળવા દીધી એમાં એને છોકરાએ દબાવણી આપીને છોકરી ફરીવારે પાછી ત્યાંથી ભગાડીને લઈ ગયેલ છે જેના માટે અમારી પૂરી શંકા છે એમના મા બાપ એના પરિવારની પણ શંકા છે કે આ દીકરીને લવ જેહાદના ચક્કરમાં ફસાવી અને આ યુવક લઈ ગયેલો છે અને ઝાલાવાડ એક ઝાલાવાડનો એક ઇતિહાસ પણ છે વારંવાર આવા બનાવો બનાવો બને છે જેથી કરીને આજે અમે બધા સનાતન સંઘટન સુનનગર જિલ્લાના તેમજ સૌરાષ્ટ્રના અને ગુજરાત ભરના આજે મહિલાઓ અને પુરુષો તેમજ અમારા તમામ તમામ સનાતનના સંગઠનો દ્વારા આજે એસપી સાહેબને અમે રજૂઆત કરવા આવેલા છીએ કે આજે હિન્દુ ધર્મની જે દીકરીને લલચાઈ ફસલાવીને લઈ ગયેલો જે ઇસમ છે ઝાલાવાડ પોલીસ એના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરે અને તુરંત એ દીકરીને પાછી લાવવામાં આવે કારણ કે આની આની પાછળ એક ષડયંત્ર છે અને આ ઈસમ વિરુદ્ધ અગાઉ પણ ઘણા ઘણા બધા ગુનાઓ નોંધાયેલા છે અને એ આવી પ્રકૃતિ કરવા માટે ટેવાયેલો છે અને જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો આ દીકરીના હિતમાં આ પરિવારના હિતની અંદર આ દીકરીના હું તમને જણાવું પંદર દિવસ પછી તો એના લગ્ન હતા આજ એના પરિવારની સ્થિતિ પણ કફોડી બનેલી છે ત્યારે એ પરિવારને અમારી એક સનાતનીના ધર્મના ભાગ રૂપે અમે સૌની સાથે ઉભા રહ્યા ખભો ખભો મળીને ઉભા રહીશું જરૂર પડે તો આ ન્યાય માટે થઈને ઝાલાવાડ બંધનું એલાન

અગાઉ પણ એના ગુના છે બે ત્રણ ગુના છે મુસ્લિમ યુવક ના હજી પણ કંઈ થયું નથી કોણ યુવક યુવક છે છે અને અખિલ કરીને નામ બસ અમારી અમારી દીકરી બેન પાછી આવી જોઈ શું આજે રજુઆત કરવા બસ એજ રજુઆત કરવા છે કે અમારી બેન ને કોઈ પણ સંજોગે પાછી લાવો અને એ લવજી આદિવાળસ માણસ છે અને આની પેલા ગુમ જ હતો ભાગ્ય ફરાર પણ થઈ ગયેલો હતો ઓય ફરિયાદ ગોંધાઈ પોલીસે શું કાર્યવાહી કરી પોલીસે બસ કે નિવેદન લઈને જતા રહે છે એક હિન્દુ યુવતી એક મુસલમાન છોકરો એને ભગાડીને લઈ ગયો છે તે સંદર્ભે આજે સુરેન્દ્રનગરના એસપી સાહેબ શ્રીને આ સંદર્ભે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે સમગ્ર હિન્દુ સંગઠન આ હિન્દુ યુવતીને પાછી પરત લાવવા માટે એક ઝુંબેશ ઉપાડી રહી છે આ મુસલમાન છોકરો જે હિન્દુ યુવતીને ભગાડીને વારંવાર ઉપરા ઉપરી આ જે લવ જિહાદ કિસ્સાઓ બનાવે છે તે સંદર્ભે સઘન કાર્યવાહી કરે અને આપણા સમાજમાં આ કિસ્સાઓ ન બને જેથી કરીને અમે એસપી સાહેબ શ્રીને આવેદન આપીએ છીએ અને એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી દીકરીને ઘર વાપસી કરાવે એવી અમારી અનુરોધ છે સુરેન્દ્રનગરના વઢવાણ ગામ થી એક અકિલ નામનો છોકરો છે જે મુસ્લિમ યુવક છે તેને આ દીકરીને તો અમારા તમામ હિન્દુ સંગઠનો એ સૌરાષ્ટ્ર હોય કે ગુજરાત હોય કે આ સમગ્ર ભારતના તમામ હિન્દુ સંગઠનો અમે ગાંધી ચિંધિયા માર્ગે જાશું અને દીકરીને ઘર વાપસી કરાવીશું બ્યુરો રિપોર્ટ દિવ્યાંગ ન્યૂઝ ચોટીલા 何 <music>